sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે જે પણ મિત્રોને કે જે પણ વાલીને સંતાનમાં એક જ સંતાનમાં પુત્રી હોય તો તેમના માટે દર મહિને 1000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તો આજે આ વિડીયોમાં આપણે દર મહિને 1000 રૂપિયા કઈ રીતે મળશે અને સંતાનમાં એક દીકરીને જ મળશે, તો એના વિશે વધારે માહિતી માટે તમે આ વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. સંતાનમાં એક જ સંતાન પુત્રી હોય અને દર મહિને તેમને 1000 રૂપિયામાં આપવામાં આવશે. દર મહિને 1000 રૂપિયા સ્કોલરશીપ આપવામાં આવે છે. તો સંતાનમાં એક જ સંતાન પુત્રી હોય અને સીબીએસઈ બોર્ડમાં ધોરણ 10 પાસ કરેલ છોકરીઓ માટે સ્કોલરશીપની એક અમૂલ્ય તક છે. વાત કરીએ તો મિત્રો, સીબીએસઈ બોર્ડ સ્કોલરશીપ યોજના કે જે વિદ્યાર્થીઓના તેમના માતા પિતાનું એકમાત્ર સંતાન છે, જે દીકરી હોય અને ઓછામાં ઓછા 70% માર્ક્સ સાથે ધોરણ 10ની પરીક્ષા પાસ કરેલી હોય સીબીએસઈ બોર્ડમાં, તો તેમના માટે તેઓ આ શિષ્યવૃત્તિ માટે અરજી કરી શકે છે. તેમને 2 વર્ષ સુધી દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. આગળ વાત કરીએ તો કે સીબીએસઈની સિંગલ ચાઇલ્ડ ગર્લ સ્કોલરશીપ મેરિટના આધારે આપવામાં આવે છે. સીબીએસઈ બોર્ડની સિંગલ ચાઇલ્ડ ગર્લ સ્કોલરશીપ યોજના છે અને આ સ્કોલરશીપ યોજના માટે તેમને મેરિટના આધારે સિલેક્ટ કરવામાં આવે છે. આ મેરિટ સીબીએસઈ બોર્ડ ધોરણ 10માં મેળવેલ ગુણના આધારે બનાવવામાં આવશે. સીબીએસઈ બોર્ડ ધોરણ 10માં 70% અથવા તેથી વધુ માર્ક્સ હોવા જોઈએ. આગળ વાત કરીએ તો કે CBSE single girl child merit scholarship માટે પરિવારની વાર્ષિક આવક રૂપિયા 8 લાખથી વધુ ન હોવી જોઈએ. 11મું વર્ગ સફળતાપૂર્વક પાસ કર્યા પછી શિષ્યવૃત્તિ વધુ એક વર્ષ માટે નવીનીકરણ કરવામાં આવે છે. જો તમે 11મું ધોરણ સફળતાપૂર્વક પાસ કર્યું હશે તો એક વર્ષ માટે તમને આખી યોજના ફરીવાર આપવામાં આવશે. આ માટે 11મા ધોરણમાં 50% માર્ક્સ હોવા જરૂરી છે. સીબીએસઈ બોર્ડ સ્કોલરશીપ યોજનાની જે વેબસાઇટ છે કે તમે કઈ જગ્યાએ આનું ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો, તો એની વેબસાઇટ છે cbse.government.in પર જઈને તમારે આની ઓનલાઈન અરજી કરવાની રહેશે. સીબીએસઈ બોર્ડ સ્કોલરશીપ બોર્ડ દ્વારા છેલ્લી તારીખ લંબાવીને 8મી ફેબ્રુઆરી કરવામાં આવેલી છે. એટલે જે પણ વાલીઓને સંતાનમાં એક દીકરી છે અને સીબીએસઈ બોર્ડમાંથી ધોરણ 10 પાસ કરેલ હોય તેમના માટે એક અમૂલ્ય તક છે અને 8મી ફેબ્રુઆરી સુધીમાં પોતાની ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો તો તેને લાઇક કરજો, શેર કરજો અને સંજય ઉવાચ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.